આ બધું શું છે? કોરોના બોરોના નથી ને? ટેસ્ટ કરાવજે.
સાહેબ, કોરોના કેદુનો ભાગી ગયો. આ બધા નાના ટાણિયા ફટાકડા ફોડે ને એનો ધુવાડો નાકમાં ઘૂસી જાય છે.
એલા દિવાળી આવી, આ ધુવાડો તો ઠીક, અને આના છોકરા છે ને જેમ તેમ ફટાકડા ફોડ નાખે, આડા રોકેટ મૂકે, ક્યાંથી ક્યાં જાય, એલા કોકના ઘરમાં ઘૂસી જાય રોકેટ.
મહેરબાની ક્યાં કરો છો સર? એકવાર હું ગાડી લઈને જતો હતો ને તમારા સાયલેન્સરમાં રોકેટ ઘૂસી ગયું.
આ પેલા છે ને મેં નક્કી કર્યું છે, આપણા એરિયામાં છે ને એકેય ફરિયાદ ન થવી, પણ ફટાકડા ફોડવા નથી દેવાના. તું હાલ.
કેટલી વાર તમને ના પડી, આ વર્ષે ફટાકડા નથી ફોડવાના.
ફટાકડા મારા ફૂટે છે ને તમારે ક્યાં ફૂટે છે?
એ તારા મારાનો સવાલ નથી, બીજાના ઘરમાં ફૂટે છે.
દિવાળી આવે તો ફટાકડા નહીં ફોડવાના મારે.
એ દિવાળી વાળી રોકેટ જેલમાં નાખ દે.
અમે તમરી કરવા ભરી લે અંદર.
સારું, હવે નહીં ફોડું.
પકડાતો નહીં હવે બીજી વાર.
સાહેબ, આની જેવા સત્તર છોકરા ફોડે છે, બધાને પકડવાના છે.
હાલ હાલ, તું જલ્દી હાલ, પકડાતો નહીં હો બીજી વાર.
આખા રોડ સામે મારી ઇજ્જત કાઢી નાખી. હવે તો મારી ગેંગને બોલાવું, આ લોકો સામે પ્લાન બનાવવાનો છે. અહીંયા હાલો બધા. ઓલા પોલીસ વાળા છે ને આખા રોડ વચ્ચે મારી ઇજ્જત કાઢી નાખી છે. હવે આપણે એને હેરાન કરવાના છે.
આ દિવાળી એને યાદ રહી જાવી પડે.
હા, બરોબર છે. હાલો હાલો બધા.
એલા કોઈ આવતું નથી ને?
એ બધું તું જોવા, તું સીધે સીધું લેવા દે.
સારું હાલ.
હવે હેરાન કરવાની મજા આવશે. જો ફોન કરીને બોલાવું, છોકરા ફટાકડા ફોડે છે, પછી ભલે ને આપણે ફોડતા હોય, ધક્કા ખવડાવજો હારાઓને.
સાહેબ, આ ફોન ભૂલીને વયા ગયા છે અને એના ફોનમાં ફોન આવે છે. શું કરવું? ઉપાડી લો. હલો સાહેબ, નહીં નહીં, એનો કોન્સ્ટેબલ બોલું છું. હું સાહેબ ક્યાં ગયા એમ? અરે સાહેબ, થોડીક પર્સનલ મીટિંગમાં છે, સમજો નહીં. હવે હમણાં આવે આવે એટલે ફોન કરાવું ચોક્કસ. નો ભૂલું, ના ના.
કોનો ફોન હતો ને આ કેની મીટિંગની વાત કરતો તું?
સાહેબ, કોકની ફરિયાદ હતી.
શું ફરિયાદ હતી?
ફટાકડા બાબતે.
હા હાલો, આ શું ફરિયાદ હતી? હું ઊભા રોડે આડા રોકેટ ફોડે? હમણાં પહોંચ્યા અમે. આ ફટાકડાનું વધતું જાય છે, તું ગાડી કાઢ. ક્યાં ગયા બધા?
આ પિક્ચરોમાં કીધું ને એ સાચું છે, પોલીસ કોઈ દી ટાઈમે ન આવે. એમાં એવું છે ભાઈ, અમારા સાહેબને છે ને થોડીક મીટિંગમાં વ્યસ્ત હોય.
ઓય, બધું નો કે તું
ઈ ફટાકડા ફોડીને બધા જતા રહ્યા.
તો પકડી નો રખાય તમારે.
એ બધું કામ અમારું છે.
કાંઈ નહીં, હવે આવું નહીં થાય, ધ્યાન રાખશો. અમે પકડી લેવું, તમે જલ્દી પકડી લેવો હવે એને.
સારું હાલો,
તમે ટેન્શન લો માં.
પકડવા આવવાની.
ઓલા ઓલા કેવા ઝટકા, બહુ મજા આવી ગઈ. આમ તો ઉતરી બોમ્બ નો વારો. હાલ મુઈ ઉતરી બોમ્બ મુઈ.
એલા ઓલા પોલીસ વાળાને પાછો ફોન કરી, મજા આવશે હેરાન કરવાની.
હેલો, પોલીસ સ્ટેશન, અહીંયા જલ્દી આવો, છોકરા ઉતળી બોમ્બ ફોડે. હા, ઉતળીઓ ઉડી ઉડીને અમારા ઘરમાં આવે છે. હા, જલ્દી આવો.
હવે મજા આવશે, જોજે.
છોકરા ગયા ક્યાં?
ભાઈ, તમે કેટલી ટાઈમે આવ્યા છો પણ? એ ભાઈ, અમારા સાહેબને એક કામ ન હોય, અત્યારે કામ હોય. નવરા થોડા છે. પણ છોકરાઓ ફોડી ફોડીને વયા ગયા ક્યારના.
તમે ટેન્શન ન લો, હું બધાને છે ને જલ્દીથી જલ્દી પકડી લે.
સાહેબ, જો એક એકને પકડી પકડીને બહાર પકડીને મારશે. હાલો સાહેબ, ગોતી.
ગયા વર્ષે તો મેં મોટા મોટા બોમ્બ પડ્યા હતા, કયા ખબર? પેલા લસણી આવે ને.
ઓ સાહેબ, કેવડા મોટા બોમ્બ તો.
હલો, ક્યાં એરિયામાં? હા હા, ના ના, હા, બોમ્બ પડે છે. હા, પોઈગા અમે.
હળગાઈ નાખશે સાહેબ કંઈક.
જાઉં છો, જલ્દી હાલ તું.
સાહેબ, તમે મૂંઝાતા નહીં હો, હું તમારી હારે છું.
તું હારે છો ને ઈ વાંધો છે, એટલે હું એમ નથી કહેતો. આપણે ફટાકડા ફોડતા નથી તોય બધા આપણે ખીજાય છે. આ બધું માય ગયું, આપણે ફોડી દિવાળી છે એલા.
હા સાહેબ, સાચી વાત. ફોડી લેવાય, મોજની વસ્તુ છે સાહેબ, મોજ કરી લેવાય.
તમને તારા બોમ્બ સગડી, હાલ તું.
હાલો હાલો. લે રોકેટ મૂક, આપણે રોકેટ ફોડી.
એ ભાગો ભાગો ભાગો. આ વર્ષે અમે નક્કી કર્યું, હવે ફટાકડા ફોડશું, દિવાળી મનાવવાના અમે.
લ્યો સાહેબ, રોકેટ ફોડો, રોકેટ.
આડું ફોડું.
તમારે જેમ ફોડવું હોય પણ તમારે જવાબદારી હો સાહેબ.
ટ્રાય મારો.
આ સાહેબ, તમે કોઈના ઘરમાં ફોડ્યું? અમે ક્યારના ફટાકડા ફોડ્યું તોય કોઈના ઘરમાં નથી ગયું. તમે પહેલું જ રોકેટ ઘરમાં નાખી દીધું.
એટલે પણ એવું ન હોય.
ભાગો ભાગો, હમણાં ભાગો.
મૂકીને વયા ગયા.
એટલે આપણી તો છે ને જિંદગી આવ.
કાંઈ નહીં સાહેબ, હાલો હવે.